જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ.
હાજી.
કોણ જગાડે નામને?
હા.
કોણ જગાડે પ્રેમને?
હા.
કોણ જગાડે પુરુષને?
હા.
કોણ જગાડે બ્રહ્મને?
કોણ જગાડે નામને, કોણ જગાડે પ્રેમને, કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મને?
પ્રેમને, હા.
તો શું કહેવા માગો છો?
આ ત્રણેય મારે ચારેયનો સમજણ આપો.
ચારેયની સમજણ.
હા.
સારું, જો ધ્યાનથી સાંભળજો, બરાબર? કોણ જગાડે નામને, કોણ જગાડે પ્રેમને, કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મને? આ ચાર સ્ટેપ થયા ભગત, બરાબર? તો જગાડે એટલે શું? શું એ સૂતા છે? જગાડવાના તો કોને હોય? સૂતા હોય એ ને. હે, એ છે ને, જે ચારે ચાર કીધું ને, એ ચારે ચાર જાગે જ છે, એમાંથી એક જ સુવે છે. એ કોણ સુવે છે? સુરતા છે ને, સુરતા. એ સુરતા આ મોહમાયાના નીંદરમાં હોતીશ. હવે આ સુરતા જે છે એ મોહ માયાના નીંદરમાં જે સૂઈ ગઈ છે, વિષય વાસનાઓમાં જે હોય છે ને, એને સૂતેલા કહેવાય છે, બરાબર? તો આ સુરતા જે છે એ વિષય વાસનાઓમાંથી જાગી જાય. પહેલાં તો સુરતાને જાગવું પડે છે. તો સુરતા વિષય વાસનાઓમાંથી જ્યારે હટી જાય છે, રાગ દ્વેષમાંથી જ્યારે હટી જાય છે, તર્ક વિતર્કમાંથી જ્યારે હટી જાય છે, વાદ વિવાદમાંથી જ્યારે હટી જાય છે, ત્યારે એ ઉપરના જે ત્રણ છે ને એને જગાડી શકે. કોણ જગાડે નામને? કોણ એટલે કોણ? આ બધી ત્રણને જગાડનારું કોણ છે? એ આ પહેલી સુરતા જ છે ને એના સુરતાની ઉપર ત્રણ સ્ટેપ છે. તો હવે આ સુરતા જે વિષય વાસનાઓમાંની ઘોર નીંદરમાં હૂતેલી છે, એને જ્યારે કોઈ દેહધારી, શરીરધારી સાચા સદગુરુ મળે, સાચા સદગુરુઓ લાઈ 15ના આવી જાય અંદર એવા નહીં, સાચા દેહધારી સદગુરુ જે સત્યનિષ્ઠ છે, સદાચારી છે, જેની પાસે સત્યનું જ આચરણ છે, એની અંદર કોઈ દિવસ છલ કપટ પણ આવતું નથી. રાગ દ્વેષ પણ રહિત છે, એમાં રાગય નથી, દ્વેષય નથી. વિષય વાસના રહિત છે, ઇન્દ્રિયાતીત છે, ગુણાતીત છે, શીલવંત છે. આવા સાચા સદગુરુ જ્યારે મળે, સદગુરુ દેહધારી, તો આ સ્ટેપ બાય સ્ટેપ આપણે જે બધા બીજા સૂતેલા કહ્યા છે એને જગાડી શકીએ. બરાબર? તો સર્વપ્રથમ તો આ ચિત્તરૂપી સુરતા જે છે ને એ જ વિષય વાસનામાં સૂતી છે. બરાબર? એ સુરતા સ્વયં જાગવી પડે, કારણ કે સુરતા આ સંકલ્પ અને વિકલ્પ રહિત થઈ જાય. પણ સાચા દેહધારી સદગુરુ મળે અને કેમ ભજન કરવું, કેમ ભક્તિ કરવી, એ પોતાની જ વસ્તુ પોતાની અંદર બતાવે છે. આપણી પોતાની વસ્તુ જ આપણી અંદર બતાવે છે, ઘરનું કાંઈ આપે નહીં. જે પહેલેથી જ આપણી અંદર સતત એક શબ્દ ચાલી રહ્યો છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં એ શબ્દ ચાલી રહ્યો છે. કહે છે ને કે જીવને શ્વાસ તણી સગાઈ, જીવ એ જ સુરતા. તો જીવને મનોદશામાં ફસાયેલી જે સુરતા છે એને જીવ દશા કહેવામાં આવે, એને શ્વાસ તણી સગાઈ છે. બરાબર? સગાઈ ખાલી કરી છે, લગ્ન નથી થયા, શ્વાસની સાથે એને સગાઈ છે. પણ લગ્ન તો ક્યારે થાય? જ્યારે સાચા દેહધારી ગુરુ મળે અને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જ્યારે ભજન બતાવે, નાભ્યથી શ્વાસ ઉઠે અને નાભી સુધી જાય, જેની અંદર એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે, એ સુરતા જગાડે આ સોહમ શબ્દને. સુરતા જગાડે સોહમ શબ્દને. હવે કોણ જગાડે નામને? તો નામ એ સોહમ નામ, એ જ નિજનું નામ. નિજને આત્મા કહેવાય છે અને એનું જે નામ છે એ સોહમ છે. એટલે આ ધ્યાનરૂપી સુરતા, ચિત્તરૂપી સુરતા એ જગાડે નામને, સોહમ શબ્દરૂપી નામને. એટલે સોહમ શબ્દરૂપી નામ કાંઈ હું તો નથી હો વળી, એવું સમજી લેતા નહીં. પણ એ અપ્રગટ છે ને એને પ્રગટ કરવાનો છે. અપ્રગટને સુતેલા સમજો ને પ્રગટને જાગી ગયા સમજો, પ્રગટ થઈ ગયો. એમ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર એ સોહમ શબ્દ જ્યારે પ્રગટ થઈ ગયો એટલે આ સુરતાએ જગાડી નામને. નામ એ જ સોહમ શબ્દ જે આપણી અંદર પહેલેથી ચાલે છે. એ ત્રણ અક્ષરનો જ છે, સો, હ અને મ. એ આપણી અંદર પહેલેથી જ છે. એમ સાચા જે દેહધારી ગુરુ હોય ને એ આપણું જ નામ આપણને બતાવે, બીજાનું નામ ન બતાવે. હે, અને ત્રણ જ અક્ષરોનો આ મંત્ર છે. ઓહમ પણ ત્રણ અક્ષરનો મંત્ર છે, સોહમ પણ ત્રણ અક્ષરનો મંત્ર છે. ત્રણથી ઉપર ચોથા ચાર અક્ષરનો એ મંત્ર છે ને એ મંત્રમાં ના આવે. ટૂંકામાં ટૂંકો મંત્ર હોય એ ત્રણ અક્ષરનો જ હોય. અને સોહમ શબ્દ ત્રણ અક્ષરનો જ છે અને આપણી અંદર પણ છે અને બે એની અંદર સ્વર છે, કાનૂન માત્ર, બરાબર. અને રામ નામ જે છે એ બે અક્ષરનો જ છે, કાનો અક્ષર એટલે અઢી અક્ષર કહેવાય, બે અક્ષર ને એક સ્વર. આ બધા ટૂંકા જે નામ હોય ને, ટૂંકા મંત્ર, એ ખૂબ જ ઝડપી સિદ્ધ થતા હોય છે. લાંબા કોઈ પણ મંત્ર હોય ને તો એ શ્વાસની ક્રિયામાં ચાલશે પણ નહીં, તમે જોઈ લેજો. ચાર અક્ષરનો, પાંચ અક્ષરનો, છ અક્ષરનો, સાત અક્ષરનો, 8, 9, 10 એમ 24 અક્ષરો સુધી જે છે ને એ શ્વાસની ક્રિયામાં તમે કમ્પ્લીટ ન ચલાવી શકો. શ્વાસની ક્રિયામાં ઓલરેડી કમ્પ્લીટ પહેલેથી ચાલી જ રહ્યો છે, એ છે સોહમ શબ્દ. આ સોહમ શબ્દરૂપી નામને જગાડે સુરતા. કોણ જગાડે નામને? તો સુરતા જગાડે આ સોહમ શબ્દ સ્વરૂપી નામને, બરાબર. પછી સોહમ શબ્દ જાગૃત થઈ ગયો, સુરતા એમાં પ્રવેશ કરી ગઈ, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. પછી એ સોહમ શબ્દ સ્વરૂપ બની ત્યારે સોહમ શબ્દ એ પ્રેમ પ્રગટ થાય છે. સોહમ શબ્દમાંથી પ્રેમ પ્રગટ થાય કોના માટે? આત્મા માટે. તો અહીં સુરતાએ સોહમ શબ્દ જગાડ્યો, બરાબર. કોણ જગાડે નામને? તો સુરતા જગાડે નામને, સોહમ નામને, બરાબર. અને કોણ જગાડે પ્રેમને? તો એ સોહમ શબ્દ જગાડે આત્મા પ્રત્યેના પ્રેમને. પ્રેમ પ્રગટ થયો. કહે છે ને સંતો કે પ્રેમ બિના કોઈ પાવત નહીં. ભાવ પ્રેમ તો લાગવો પડે ને, તો જ હે આપણે આત્મા સુધી પહોંચી શકીએ ને, પ્રેમ વગર તો મળે નહીં. તો સુરતાએ જગાડ્યો સોહમ શબ્દરૂપી નામને, અને સોહમ શબ્દરૂપી નામની અંદર જ્યારે પ્રેમ પ્રગટ થયો ત્યારે એ પ્રેમ જગાડે પુરુષને. પ્રેમ જગાડે પુરુષને. એટલે સોહમ શબ્દમાંથી પ્રેમ પ્રગટ થયો. સોહમ શબ્દે પ્રેમને જગાડ્યો. પછી એ પ્રેમ જગાડે પુરુષને. પુરુષ છે ને આત્મા છે, જેને અક્ષર પુરુષ કહેવાય, એ આત્મા છે. અને સોહમ શબ્દ જે છે એ આત્માનું નામ છે, નિજ નામ, નિજ એ આત્મા અને આત્માનું નામ એ સોહમ શબ્દ. તો ધ્યાનરૂપી સુરતાએ, ચિત્તરૂપી સુરતાએ સોહમ શબ્દને જગાડ્યો, સોહમ શબ્દે પ્રેમને જગાડ્યો, એમાંથી પ્રેમ પ્રગટ થયો, એને પ્રેમને જગાડ્યો. જે અપ્રગટ પ્રેમ હતો પ્રેમ પ્રગટ થઈ ગયો આત્મા પ્રત્યેનો. પછી એ પ્રેમ જગાડે પુરુષને. પુરુષ એ જ આત્મા, અક્ષર પુરુષ. આત્માને જગાડ્યો મતલબ આત્મા પ્રગટ થઈ ગયો, પ્રકાશી પ્રકાશ, પ્રકાશ સ્વરૂપ એ પ્રગટ થઈ ગયો. પછી એ પુરુષ જગાડે બ્રહ્મને. તો બ્રહ્મ કોણ છે? આત્મા પણ બ્રહ્મ છે. હવે આત્મ પુરુષરૂપી બ્રહ્મ એને જગાડો પાર બ્રહ્મને. એ પુરુષ જગાડે બ્રહ્મને, મતલબ પાર બ્રહ્મ પરમાત્મા જે સર્વવ્યાપક છે. અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, દરેક જગ્યાએ એની હાજરી છે. પરંતુ એ આ ચર્મચક્ષુ દ્વારા ન જોઈ શકીએ. જ્યારે આત્માની અંદર પરમાત્મ જ્ઞાન પ્રગટ થઈ જાય, બ્રહ્મ સ્વરૂપી પરમાત્મ જ્ઞાન પ્રગટ થઈ જાય, બ્રહ્મ તો આત્મા છે જ, પાર બ્રહ્મરૂપી એ પરમાત્માનું જ્ઞાન પ્રગટ થઈ જાય ત્યારે સર્વત્ર એકો બ્રહ્મ સત્ય દ્વિતીયો નાસ્તિ.
આ એક બ્રહ્મ જ સત્ય છે અને સતની આગળ બીજું કાંઈ છે પણ નહીં. અને એ જ પરમપિતા પરમાત્મા છે. પરમપિતા પરમાત્મામાંથી જ બધુંય પ્રગટ થયેલું છે. તો અહીંયા આપણે બોલ્યા વેદોનો આ વાક્ય કે શાસ્ત્રોનું વાક્ય કે એકો બ્રહ્મ સત્ય દ્વિતીય નાસ્તિ, મતલબ એક બ્રહ્મ જ સત્ય છે પરમાત્મા, બાકી બધું નાશવંત છે, બરાબર? તો અસલમાં સત્ય સ્વરૂપી બ્રહ્મનું જ્યારે જ્ઞાન થઈ જાય છે, જે સમજણમાં આવી જાય છે, જ્ઞાન એટલે જાણવું, જાણવું એટલે સમજણ, સમજવું, સમજવું એટલે સમજણમાં આવી જવું. એ એક બ્રહ્મ જ સત્ય છે એ સમજણમાં આવી જાય એટલે એક બ્રહ્મ જ આ બધું સત્ય જ છે. જે માયા દેખાતી હતી ને એ પણ સત્ય જ લાગવા માંડે. પણ માયામાં તો મન ફસાયું હતું, માયામાં તો સુરતા ફસાણી હતી. પણ જ્યારે સુરતા સ્ટેપ બાય સ્ટેપ સોહમ શબ્દમાંથી પ્રેમમાં પ્રવેશ કરીને, પ્રેમમાંથી પુરુષમાં પ્રવેશ કરીને, પુરુષમાંથી એ પુરુષ બ્રહ્મ સ્વરૂપી પરમાત્મામાં પ્રવેશ કરી જાય છે, ત્યારે સર્વત્ર બ્રહ્મ હિ બ્રહ્મ, આ એક બ્રહ્મ જ સત્ય છે. દ્વિતીય નાસ્તિ એટલે બીજું બધું નાશવંત છે, હે, આવું કહેવામાં આવે. પછી એ બ્રહ્મ સત્યને જાણી લે એટલે સર્વત્ર એક બ્રહ્મ સત્ય સ્વરૂપ જ છે, કાંઈ નાશવંત નથી. કારણ કે જો હું ઘણીવાર કહું છું કે આંબાનું ઝાડ હોય, એમાંથી અત્યારે કેરીની સિઝન ચાલુ છે, કેરી જ આવે ને, જેમ આંબામાંથી આંબો જ થાય, એના બીજમાંથી, એની ગોટલીમાંથી, બરાબર? આંબામાંથી આંબો થયો. અને બાવળનું બીજ હોય, બબુલનું બીજ, તો એમાંથી બબુલનું જ બીજ થાય ને, એમાં કાંટા જ થાય, બરાબર? તો જે પ્રમાણે જ્યાંથી જે બીજ પ્રગટ થાય એના જેવું જ હોય ને. જેમ કે નર નારી, એનું ત્રીજું બાળક થાય તો એ નર નારી જેવું જ હોય, નારી સ્વરૂપે બાળકી અથવા તો બાળક એના જેવું જ હોય ને, બે હાથ ને બે પગ ને એક મુખ ને નાક ને નેણ, માનવ સ્વરૂપ જ, બરાબર? અને બકરી બાળકને જન્મ આપે તો એ બકરી જેવું જ થાય, બકરીનું બકરાનું મિલન થાય ત્યારે. ગાય બળદનું મિલન થાય તો એના જેવું જ થાય, થાય ને. હંસ હંસલીનું મિલન થાય તો હંસ જેવું જ થાય, બરાબર? એટલે આવી રીતે કહેવાનો અર્થ છે કે જે જેવી વસ્તુ છે એમાંથી જે વસ્તુ થાય, બીજું કાંઈ થાય નહીં. મતલબ જે જીવ જેવા છે, જે પ્રાણી જેવા છે, એમાંથી જ પ્રાણી થાય, બરાબર? જેવું સોનામાંથી સોનું જ બને. સોનામાંથી સોનાના તમે ઘરેણાં બનાવો તો નામ અલગ અલગ પડી જાય, પણ સરવાળે બધાની અંદર સોનું હોય. માટીના તમે કોઈ પણ બનાવો, અલગ અલગ બળદ ને હાથી ને ગાય ને ભેંસ ને બકરી ને આવું બધું બનાવો તો એ અલગ અલગ એના ચિત્રોને નામ ને પડી ગયું ને, પણ માટી તો બધા એમ છે ને.
સર્વત્ર માટી છે, એવી રીતના સર્વત્ર સોનું પણ છે. સોનામાંથી જે જે વસ્તુ બની, પણ સરવાળે બધું સોનામાં જ આવે, પાછું ઓગાળ નાખો એટલે. એવી જ રીતના પરમાત્મ રૂપી બ્રહ્મમાંથી, પાર બ્રહ્મમાંથી આત્મરૂપી બ્રહ્મ પ્રગટ થયો, પુરુષરૂપી બ્રહ્મ પ્રગટ થયો. મતલબ પરમ અક્ષરમાંથી અક્ષર પુરુષ પ્રગટ થઈ, આત્મા, પરમ અક્ષરે પરમાત્મા, બરાબર? આત્મામાંથી ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ. જેમ પરમાત્મામાંથી આત્મા અને આત્મામાંથી ચિત્તરૂપી સુરતા, બરાબર? ચિત્તરૂપી સુરતામાંથી સંકલ્પ વિકલ્પ કરતું મન, બુદ્ધિ અને અહંકાર પ્રગટ થયા, બરાબર? હવે અહીં હું ઘણીવાર એ પણ કહું છું કે સંકલ્પ વિકલ્પ કરતું જે મન છે ને, એને તમે બ્રહ્મા સમજી લો, કારણ કે બ્રહ્મા દ્વારા સર્જન થાય છે. પછી બુદ્ધિ, એને તમે સત્વ બુદ્ધિ સમજી લો, વિવેક બુદ્ધિ એ પાલન પોષણ કરતા વિષ્ણુ સમજી લો. પછી અહંકાર જે છે એને તમે અહીં ભગવાન શંકર પણ સમજી શકો છો. જેની અંદર અહંકાર આવે એને ભગવાન શંકર મારી નાખે, જેની અંદર સત્વગુણ આવે એને ભગવાન વિષ્ણુ તારી લે, જેની અંદર સંકલ્પ વિકલ્પ કરતું મન આવે પણ સાચો સંકલ્પ હોય, બરાબર, તો એ બ્રહ્માજી પણ સરવાળે તો તારી જ લે, કારણ કે આ બ્રહ્મા વિષ્ણુ મહેશ જ છે, ત્રણે ત્રણ સમજી લ્યો. તો એ જ ત્રણ ગુણ છે. તો ત્રણ ગુણ જે છે, રજોગુણ, તમોગુણ, સત્વગુણ. તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રિગુણી માયા લોકો કહે છે, પણ અસલમાં ત્રિગુણી માયા નથી, એ સર્જન પાલનને સંહાર કરતા પ્રકૃતિ જ છે. અને પ્રકૃતિ જે છે એને ચલાવનારી આ સુરતા જ છે. સુરતામાંથી ત્રણ ગુણ પ્રગટ થયા છે, સમજી લ્યો, બરાબર? હું ઘણીવાર કહું છું કે પુરુષ અને પ્રકૃતિ, તો પુરુષને તમે અહીં આત્મા સમજી લ્યો, પછી પ્રકૃતિ, કૃતિ એટલે બધી રચના સમજી લ્યો ટોટલ, એમાં ત્રણ ગુણ આવી જાય. પછી આ રચનાથી જે ઉપર પર છે, પર કૃતિ, કૃતિ ઉપર પર, પર છે ને એ ચિત્તરૂપી સુરતા સમજી લ્યો, અને પરની ઉપર પુરુષ છે એને તમે આત્મા સમજી લ્યો, બરાબર? તો હવે કહેવાનો અર્થ એમ છે કે પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી ચિત્તરૂપી સુરતા, એમાંથી ત્રણ ગુણ, પછી ત્રણ ગુણમાંથી આ બધું પાંચ તત્વ, મન ને માયાન, 25 પ્રકૃતિ, આ બધું પ્રગટ થઈ ગયું શરીર આખું, અને બધી વસ્તુ આવી ગઈ અંદર. એટલે સરવાળે બનાવનાર કોણ છે?
બનાવનાર તો સરવાળે પરમાત્મા જ થયા ને, પરમપિતા પરમાત્મા. એના દ્વારા જ આ બધું એક પ્રકારની સૃષ્ટિ રચના કરવામાં આવી ને. હે, જેમ પરમાત્મામાંથી આત્મા ને પછી આત્મામાંથી ચિત્ત ને ત્રણ ગુણ ને પછી ત્રણ ગુણ દ્વારા પહેલું આકાશ તત્વ બનાવ્યું ને આકાશ તત્વ પછી વાયુ તત્વ, વાયુ તત્વ પછી અગ્નિ તત્વ, અગ્નિ તત્વ પછી જળ તત્વ અને જળ તત્વ પછી પૃથ્વી તત્વ. તો આ પૃથ્વી તત્વ જે છે આવ્યું ક્યાંથી? જળ તત્વમાંથી. જળ તત્વ આવ્યું ક્યાંથી? અગ્નિ તત્વમાંથી. અગ્નિ તત્વ આવ્યું ક્યાંથી? વાયુ તત્વમાંથી. વાયુ તત્વ આવ્યું ક્યાંથી? આકાશ તત્વમાંથી. આકાશ તત્વ આવ્યો ક્યાંથી? સમજી લો ત્રણ ગુણમાંથી. ત્રણ ગુણ આવ્યા ક્યાંથી? હે, ચિત્તરૂપી સુરતામાંથી. ચિત્તરૂપી સુરતા આવી ક્યાંથી? આત્મામાંથી. આત્મા આવ્યો ક્યાંથી? પરમાત્મામાંથી. રાઈટ? તો પરમાત્મા સ્વયં અવિનાશી છે. પરમાત્મા અવિનાશી છે. તો અવિનાશીમાંથી જે વસ્તુ બને એ બધી અવિનાશી જ હોય કે નહીં? કે નાશવંત હોય? અવિનાશીમાંથી ક્યાંય નાશવંત બને? આંબામાંથી ક્યાંય બાવળ થાય ને બાવળમાંથી ક્યાંય આંબો થાય? કોઈ દી નો થાય. ઘોડામાંથી ક્યાંય ગધેડો થાય અને ગધેડામાંથી ક્યાંય ઘોડો થાય? કોઈ દી નો થાય. ગાયમાંથી ક્યાંય ભેંસ થાય, ભેંસમાંથી ક્યાંય ગાય થાય? કોઈ દી નો થાય. બરાબર? એ જ રીતના અવિનાશી જે પરમાત્મા છે, તો અવિનાશી પરમાત્મામાંથી જ બધું પ્રગટ થયું, તો બધું અવિનાશી જ હોય કે નહીં? બધું અવિનાશી જ હોય, કારણ કે અવિનાશીમાંથી તો અવિનાશી જ થાય ને. પણ નામ જુદા જુદા પડ્યા. જેમ આપણે કીધું કે સોનામાંથી કડી બનાવો ને ચેન બનાવો ને કાનની બુટ્ટી બનાવો ને હે કે હાથનું કડું બનાવો કે નાકની નથડી બનાવો, જે કાંઈ તમારે બનાવવું હોય, પણ સરવાળે બધાની અંદર હોનું છે કે નહીં? સોનું બધામાં છે ને. એમ પરમાત્મા બધી જગ્યાએ છે. અલગ અલગ નામ પડ્યા છે. 5 તત્વ ને 25 પ્રકૃતિ ને 3 ગુણ ને મન ને માયા ને કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં વાદ વિવાદ ખેદ ખોદની, આ સરવાળે બધાની અંદર પરમાત્મા જ છે. બધું પરમાત્મા સ્વરૂપ જ છે. પણ જેને ખબર પડી જાય છે કે આ બધું પરમાત્મા સ્વરૂપ છે, એ પછી પાપ કર્મ કરતો જ નથી. અને જે પાપ કર્મ કરે છે, છલ કપટ કરે છે, એને ખબર નથી કે આ બધું પરમાત્મા સ્વરૂપ છે. બોલે છે કે બધું પરમાત્મા સ્વરૂપ છે, પણ એ લેવલ સુધી પહોંચ્યા નથી. જે લેવલે પહોંચી જાય છે, પરમપિતા પરમાત્માને પ્રાપ્ત કરી લે, ત્યારે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. પોતાનું અસ્તિત્વ કાંઈ રહેતું નથી. જે મીઠાની પૂતળી સમુદ્રમાં સમુદ્ર પાણી સાથે પાણી થઈ જાય છે, એનું અસ્તિત્વ રહ્યું જ નહીં. સમુદ્રને પરમાત્મા સમજો, મીઠાની પૂતળીને આત્મા સમજો, સુરતા સમજો, બધું એમાં સમાઈ ગયું, તો એનું જ અસ્તિત્વ રહ્યું નહીં. તો એ કોણ હું, કોણ મેં મેં, હું મારું હું તારું, હું વાદ ને હું વિવાદ, આવું કઈ રહ્યું? કાંઈ રહ્યું નહીં. તો એમ પરમપિતા પરમાત્મા સ્વરૂપ જે બની જાય છે, એ સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે. ત્યાં પાપય નથી, પુણ્યય નથી, નરય નથી, નારી નથી, દિવસય નથી, રાતય નથી, નાતી નથી, જાતિ નથી, ગુરુ નથી, શિષ્ય નથી, હે ત્યાં કાંઈ છે જ નહીં કોઈ વસ્તુ. એ પરમપિતા પરમાત્માનું ઘર છે. એની સમાન દ્રષ્ટિ બની જાય આવા સાધુની, આવા સંતની. સમાન દ્રષ્ટિ એટલે સમાન, બધું સર્વસ્વ સરખું. માટીમાં જોયો તે પરમાત્મા, ગમે ત્યાં નજર નાખે પરમાત્મા સિવાય બીજું કંઈ દેખાય જ નહીં. બરાબર? એ પરમાત્મા સ્વરૂપ બની જાય છે. સર્વત્ર પરમાત્મા જ નજરે એને આવે, પણ સ્વયં પરમાત્મા જ બની ગયો પછી એને બધું સ્વયં પરમાત્મા સ્વરૂપ જ નજરે આવે ને, બીજું શું આવે? બરાબર? તો ભગત આવી રીતે છે. કોણ જગાડે નામને, કોણ જગાડે પ્રેમને, કોણ જગાડે પુરુષને, કોણ જગાડે બ્રહ્મને? તો સુરતા જગાડે નામને, સોમ શબ્દરૂપી નામને, નામ જગાડે પ્રેમને, અને પ્રેમ જગાડે આત્મ પુરુષને, આત્મ પુરુષ જગાડે બ્રહ્મ સ્વરૂપી પરમાત્માને. બરાબર? આ રીતે છે. બરાબર? હલો, સમજાણું?
હા, સમજાણો હો, બરોબર સમજાણો.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.